નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોરી કરેલ કમ્પ્યુટરના સીપીયુ નંગ 24 કેસ શોધી કાઢતીકપુરાઇ પોલીસ ટીમ. એલએન્ડટી કંપનીના IT હેડ તરીકે ફરજ બજાવતા વિજયા લક્ષ્મી, વાઇફ ઓફ શૈલેષ દાસ નાઓને 28મી જૂન 2024ના કલાક 10:10 લેખિત ફરિયાદ આપેલ કે ડિસેમ્બર 2023થી આજ રોજ સુધી અલગ અલગ સમયે એલએન્ડટી કંપનીના અલગ અલગ વિભાગમાંથી ડેલ ઓપ્ટિપ્લેક્સ 3000 સિરીઝના કોમ્પ્યુટરના સીપીયુ આશરે નંગ 42ની કોઈ ચોર ઇસમ ચોરી કરી લઈ જઈ ગુનો કર્યા બાબતે ફરિયાદ દાખલ કરાયેલ. પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે કે જાદવ સાહેબ નાઓને ચોરીમાં ગયેલ મુદ્દામાલ અને આરોપીને શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે જરૂરી માહિતી એકત્ર કરી આરોપી નામે અક્ષય મનુભાઈ રોહિત, રહેઠાણ મકાન નંબર B 52, Reva park society, Ashish પાર્કની બાજુમાં, તરસાલી શાક માર્કેટ પાસે, વડોદરા શહેર, મૂળ રહેઠાણ નવી નગરી પરમારવાસ, અવાખલ ગામ, શિનોર, જિલ્લા વડોદરા નાઓને પકડી પાડી મુદ્દામાલ સાથે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ.